પાદરામાં આંકડાના જુગારનું દૂષણ વધ્યું. પાદરામાં વલ્લી મટકાનો આંકડાનો જુગાર રમતા બુકીઓને નથી રહી હવે પોલીસની બીક. ખુલ્લેઆમ ધાર્મિક સ્થળો પાસે અને જાહેર જગ્યાઓ પર બેસી રમાડી રહ્યા છે આંકડાનો જુગાર. દારૂ જુગાર સહિતનું દૂષણને લઈ પાદરા નગર વર્ષોથી બદનામીનો માર ભોગવી રહ્યો છે, જેના બોલતા પુરાવા રૂપ વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસનો કોઈ પણ ડર વગર ગટુ નામનો ઈસમ ખુલ્લેઆમ આંકડા લખી જુગાર રમતા હોવાનું સામે આવ્યું છે અને સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. પાદરા સરકારી હોસ્પિટલ સામે એક છગડામાં બેસી આ દૂષણ ચાલી રહ્યું છે. સમગ્ર દૂષણ મામલે પોલીસની હપ્તાખોરી, રહેમનજર કે બેદરકારી જવાબદાર છે. જો કે પાદરા ફૂલબાગ પિકઅપ સ્ટેન્ડ અને જૂના એસટી ડેપો પાસે પણ જુગારના આંકડા રમાડી રહ્યા છે. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24.
હા હા હા.